વડોદરામાં થઈ રહી છે લાલ કેળાની ખેતી, જેને ખાવાના છે અનેક ફાયદા. જી હા, Vadodara ના જ રહેવાસી દ્વારા આ ખેતી કરવામાં આવી રહી છે, જેમાં Vadodara માં આવેલ કરજણ તાલુકાના વેમાર ગામ ખાતે 40 એકર જમીનમાં તેઓ ખેતી કરી રહ્યા છે, જેમાં રાકેશભાઈ પટેલ કે જેઓ ફળોની ખેતી કરી રહ્યા છે. અલગ અલગ જાતના ફળો તેમના દ્વારા ઉગાવવામાં આવી રહ્યા છે અને કહી શકાય કે તેમના દ્વારા ખાસ લાલ કેળાની પણ ખેતી કરવામાં આવી રહી છે, જે ખાવાના અનેક ફાયદા પણ છે. Vadodara માં આવેલ કરજણ તાલુકાના વેમાર ગામ ખાતે આવેલ 40 એકર જમીનમાં રાકેશભાઈ પટેલ ફળોની ખેતી કરી રહ્યા છે. મૂળ Vadodara શહેરના વતની છે અને 10 વર્ષ પહેલાં ખેતી કરવાની શરૂઆત કરી. ખાસ કરીને ગૌમૂત્ર, નેચરલ ફાર્મિંગના કોન્સેપ્ટથી જ ખેતી કરી રહ્યા છે. ખેતી કરતા સમયે ખાતર કે પેસ્ટિસાઇડનો ઉપયોગ નથી કરતા. રાકેશભાઈ પટેલ ખાનગી કંપનીમાં એન્જિનિયર છે, પણ શોખ માટે તેઓ ખેતી કરી રહ્યા છે. બાળપણથી જ દાદા અને પિતાને ખેતી કરતા જોયા છે, ખેતરોમાં જ મોટા થયા છે. તો રાકેશભાઈ અને તેમનો પુત્ર તપસ્વી પટેલ પણ ખેતી તરફ વળ્યા છે. 40 એકર જમીનમાં 25 પ્રકારના આંબા, કેળા, પપૈયા, તરબૂચ, તાડ, લોંગન, સફરજન, ચારોડી, નારિયેળી, ચીકુ, પપન્સ, મોસંબી, સરગવો, જામફળ, સફેદ જાંબુ વગેરે ફળોની ખેતી કરે છે. રાકેશભાઈ પટેલે જણાવ્યું છે કે લાલ કેળાની ખેતી આજ દિન સુધી Gujarat માં કરવામાં નથી આવી. પ્રથમ વખત Vadodara માં લાલ કેળાની ખેતી કરવામાં આવી છે. દક્ષિણ ભારતમાંથી લાલ કેળાના ટિશ્યુ મંગાવવામાં આવ્યું, કારણ કે લાલ કેળાની ખેતી મૂળ તો દક્ષિણ ભારતમાં થતી હોય છે. અહીં અને 1 એકર જમીનમાં લાલ કેળાની ખેતી કરી છે. લાલ કેળામાં ઉપરના છિલકા તો લાલ હોય છે, પરંતુ અંદરની બાજુથી પણ આછું લાલ એટલે કે પિંક કલરનો જોવા મળે છે. લાલ કેળા ખાવાથી અનેક ફાયદા થાય છે, જેમ કે આંખની બીમારી દૂર થાય છે, મેટાબોલિઝમમાં વધારો કરે છે, પેટની ઇમ્યુનિટી સિસ્ટમ સારી કરે છે, ભરપૂર માત્રામાં કેલ્શિયમ આપે છે, એનિમિયાનો રોગ દૂર કરે છે, હૃદય માટે પણ ઉપયોગી છે. લાલ કેળાનો ભાવ એક નંગનો 15થી 20 રૂપિયા છે. 250 જેટલા લાલ કેળા રોપા વાવેલા છે. બીજા 50 જેટલા દેશી અને ઇલાયચી કેળા પણ વાવેલા છે. ખાસ કરીને ઇલાયચી અને લાલ કેળાના ઝાડની ઊંચાઈ ખૂબ વધારે હોય છે. રોપને વાવ્યા બાદ 1થી 1.5 વર્ષના અંતરાલ બાદ તેમાં ફળ લાગતા હોય છે. એક ઝાડ પર 10થી 15 કિલો કેળા ઉત્પાદન થતું હોય છે. હાલમાં લાલ કેળાનું માર્કેટ Vadodara માં કે Gujarat માં બહુ મોટા પ્રમાણમાં નથી, તેથી તેને દુબઈ ખાતે નિકાસ કરવામાં આવશે. તથા લગભગ 15 એકરમાં પપૈયા વાવેલા છે. પપૈયાના 15,000 જેટલા છોડવા વાવેલા છે. એક છોડ પર 40થી 50 કિલો પપૈયાનું ઉત્પાદન થઈ રહ્યું છે. હાલ પપૈયાનો ભાવ 10 રૂપિયા કિલો છે. આ સિવાય પપૈયા ઘણી બધી જગ્યાએ મોકલવામાં આવતા હોય છે, જેમ કે પંજાબ, હરિયાણા, હૈદરાબાદ, દુબઈ, કાશ્મીર, હરિદ્વાર. 10થી 15 ટનની ટ્રક ભરીને પહોંચાડવામાં આવતા હોય છે.
આ કરજણ તાલુકાનું વેમાર ગામ છે, કુરાલી પાસે આવેલું. અહીંયા મારી પાસે 40 એકર જમીન છે. 40 એકરમાં અમે લગભગ 25 પ્રકારના આંબા કરેલા છે, અલગ અલગ ટાઈપ્સના તાડ કરેલા છે, લોગન કરેલું છે, લીચીના છોડ રોપેલા છે, સફરજન એટલે એપલના પણ છોડ રોપેલા છે, ચારોળી એનો પણ અહીંયા અમે રોપેલા છે, નારિયેલી પણ રોપી છે, ચીકુ છે, પપનસ કરીને એક ફ્રૂટ આવે છે, મોટું થાય, જે ડાયાબિટીસમાં કામ લાગે એવું કહે છે. મોસંબીનો એક પ્રકાર જ આવે એ રોપેલું છે. મોસંબી અલગ અલગ પ્રકારની રોપેલી છે. થોડા સરગવા અને જામફળ પણ રોપેલા છે. પછી સફેદ જાંબુ એક વેરાયટી બહારની છે, આપણા દેશની નથી, એ પણ અમે મંગાવીને રોપેલી છે. એ સફેદ જાંબુનો મતલબ જે જાંબુ કાળા આવે છે એવો જ છે, પણ એની સ્કીન બ્લેકની જગ્યાએ વ્હાઈટ હોય છે, એટલું ફેર પડે છે.
જી, એ ખાસ
લાલ કલરના કેળા એ આપણે અહીંયા Gujarat માં કોઈ કરતું નથી. અમે ટ્રાયલ માટે સાઉથમાંથી મંગાવ્યા ત્યાંના ટિશ્યુ. અમને ખબર પડી કે સાઉથમાં આ રીતના અલગ અલગ પ્રકારના કેળા થાય છે. અમે 3 પ્રકારના કેળા મંગાવ્યા હતા. એક તો જેની વેફર્સ પેલી તળીને યલો કલરની થાય છે, જે આપણે કોપરેલમાં તરેલી હોય છે એવું કહીએ છીએ આપણે, એ ટાઈપના મંગાવ્યા છે, પણ એ હજુ થયા નથી. આ રેડ થયા છે. આ રેડ કેળા ખાવાથી તમને ફાયદો એ થાય, આમાંથી આંખની બીમારીઓ એ દૂર થાય, મેટાબોલિઝમ તમારી વધારે, પેટની ઇમ્યુનિટી સારી કરે, કેલ્શિયમમાં સારું એવું રહે, એટલે અને એનર્જી સારી વધે. એનિમાનો રોગ હોય એ પણ આનાથી દૂર થઈ શકે છે આ કેળાથી. લગભગ 15 એકરમાં પપૈયા વાવેલા છે.
કેટલા છોડવા હશે લગભગ?
લગભગ 15,000 છોડ રોપેલા છે.
તો એક છોડ પર કેટલું થતું હોય છે?
એક છોડ પર લગભગ હજુ અમારે 40 કિલોની આજુ 40થી 50 કિલોનું પ્રોડક્શન નીકળી ગયું છે. બીજું કદાચ 20 કિલોનું હજુ બાકી છે. પછી નીકળશે 100 કિલો સુધી પ્રોડક્શન નીકળે, પણ હાઇટ વધી જાય પછી તોડવામાં તકલીફ પડે, એટલે પપૈયા કાઢી નાખવા પડશે, તો તોડવાની તકલીફ પડે એટલા માટે.
એનો શું ભાવ હોય છે?
પપૈયાનો લગભગ અમારે 200 રૂપિયે મણથી લઈને 500 રૂપિયા મણ સુધીનો 20 કિલોનો ભાવ, મીન્સ 20 કિલોનો 200 રૂપિયાથી લઈને, એટલે કે તમે 10 કિલોના ભાવ પ્રમાણે બતાવો તો 10 રૂપિયા કિલોથી લઈને 50 રૂપિયા કિલો સુધી વેચાય છે.
આપનો પરિચય, તમારું નામ?
હા, રાકેશ પટેલ, મૂળ Vadodara નો જ છું અને અહીંયા અમે જમીન 10 વર્ષ.
વળ્યા છે શું?
ખેતી એવું છે, ખેતી તરફ વળવાનું કારણ એટલું છે કે અમે ખેતી અમારા બાપ દાદાનો ધંધો છે. અમે ખેતીમાંથી ભણીને આગળ નોકરી કરીએ છીએ, વસ્તુ અલગ છે, પણ ખેતી એટલે એ જૂના ફરી અમે ખેતીમાં પાછા, એટલે કે ચલો ખેતી કરીએ આપણે, એનો શોખ છે ખેતીનો, એટલા માટે અમે ખેતીમાં આવેલા છે અને જૂનું છે. અને બીજું નેચરલ એટમોસ્ફિયરમાં રહેવાની અમને થોડી વધારે મજા આવે છે, એટલા જ માટે અમે અહીંયા લગભગ ખાતરનો ઉપયોગ યા પેસ્ટિસાઇડનો ઉપયોગ બિલકુલ એવોઇડ કરીએ છીએ. કોઈક એક્સ્ટ્રીમ સંજોગોમાં કોઈક વાર વાપરવા પડે તો વસ્તુ અલગ છે, પણ હજુ સુધી અમે એવું કર્યું નથી. આ પપૈયા કર્યા, પપૈયા અત્યારે બધાના ઘેર ત્યાં પપૈયા 1.5 વર્ષના થયા હોય તો કોઈનું પપૈયું સારું રહે નહીં. એની જગ્યાએ અમારા પપૈયા હજુ ચાલુ છે, હજુ કદાચ 6 મહિના કાઢીશું આ પપૈયામાં તો પણ વાંધો નહીં આવે.
કારણ કે હાઇટ વધશે એની, પણ પપૈયાનું પ્રોડક્શન અને આનો ટેસ્ટ, પપૈયાનો જે ટેસ્ટ છે અમારે ત્યાં એ યુનિક ટેસ્ટ તમને આખા Vadodara માં નહીં, Gujarat માં તમને આ ટેસ્ટ કદાચ નહીં મળે. અમે અહીંયાથી મારા પપૈયા ઘણા દૂર સુધી પંજાબમાં જાય છે, હૈદરાબાદ પણ ગયા છે, હરિયાણામાં ગયેલા છે, દુબઈમાં પણ ગયેલા છે, પછી કાશ્મીરમાં પણ ગયેલા છે, હરિદ્વાર પણ લઈ ગયેલા છે. અહીંયાથી ટ્રકો ભરીને જાય છે અમારી, 10 ટન 15 ટનની ટ્રક એકસાથે ભરીને જાય છે.
તો પપૈયાનું કેટલા છે ને કેટલા એના રોપા છે?
લગભગ 250 જેટલા રોપા અમે રોપેલા છે. 300 મંગાવ્યા હતા, 50 એમાંથી ફેલ ગયા છે, 250 જેટલા થયા છે. બીજા તો 50-60 અમને દેશી કેળા પણ રોપેલા છે, બીજા ઇલાયચી કેળા પણ રોપેલા છે. પણ ઇલાયચી કેળા હમણાં વાવાઝોડું આવ્યું એમાં પડી ગયા નહીં, કારણ કે આ કેળ લાલ કેળાની ઇલાયચી કેળાની હાઇટ હોય છે ને એ વધારે હોય છે. બીજું, આને લાગવામાં 1.25 વર્ષથી 1.5 વર્ષ થાય છે. જ્યારે પેલા નોર્મલ કેળા હોય છે જે Gujarat માં આપણે મળે છે, ઇન્ડિયામાં જે થાય છે, એ બધાની હાઇટ ઓછી હોય છે અને વર્ષમાં તૈયાર થઈ જાય. 12 મહિનામાં કેળું તૈયાર થઈ ગયું હોય. આમાં 12 મહિના પછી તો ફ્લાવરિંગ સ્ટાર્ટ થાય છે, એટલે લગભગ 1.25 વર્ષથી દોઢ વર્ષ લાગી જાય આ કેળાને.
તો
આ કેળા 20 રૂપિયા એક નંગ હોલસેલમાં વેચાય છે. સાઉથમાંથી ટ્રક આવે એ 20 રૂપિયાનું એક નંગ કેળા પ્રમાણે એ લોકો પરચેસ કરતા હોય છે.
અને અહીંયા
અહીંયા અમે તો હજુ ટ્રાયલ લીધેલો છે, ટ્રાયલમાં સક્સેસ ગયા છે, એટલે હવે અહીંયા બજાર બરોડા માટે લોકલ શોધવાનું છે બજાર અમારે પણ અહીંયા, નહીંતર પછી અમે પણ એને બોમ્બે મોકલવાની કોશિશ કરીશું.
તો લગભગ શું ભાવ વિચારેલો છે અહીં માટે?
અહીંયા પણ અમે લગભગ અત્યારે ટ્રાયલ માટે તમે એ જ ભાવ આપીશું, કે જો આપીશું ને લોકોને લાગશે કે આમાં એકચ્યુઅલી સારી છે, વેરાયટી સારી છે, એના સ્વીટનેસ સારી છે, તો અમે એમને નેક્સ્ટ ટાઈમ અમારું બજાર પણ થઈ જાય, એ લોકોને પણ ખ્યાલ આવે કે આ ક્વોલિટી અહીંયા થાય છે તો સારી બનાવી શકાય અમારાથી અને વધારે ક્વોન્ટિટીમાં પણ કરીએ. એટલે હાલ અમે પણ એ જ ભાવથી અહીંયા લગભગ આપીશું કે ભાઈ ચલો 15-20 રૂપિયાનું એક કેળું આપ્યું. યા કોઈને એફોર્ડ હોય તો કોઈને એ પણ ચાખવા માટે જોઈતું હોય તો અમે અહીંયા વાડીમાં ફ્રી છે, કોઈ પણ અહીંયા આવે એને ટેસ્ટિંગ માટે કોઈ પણ ફ્રૂટ ખાવું હોય તો અમે એને આપીએ છીએ, જ્યારે જે સિઝનલ ફ્રૂટ હોય તે.
જી, ખાસ
એક કેળા પરથી લગભગ અમને 15 કિલોની, 10થી 15 કિલોની આજુબાજુ કેળા કદાચ મળે એવી શક્યતા છે અહીંયા. અને પ્રોડક્શન બરોબર છે, કારણ કે સાઉથમાં પણ આટલું જ પ્રોડક્શન આ કેળાનું થાય છે, આ વેરાયટીનું.
ખાસ તમારું કઈ કઈ જગ્યા પર એક્સપોર્ટ થતું હોય છે?
અમે અહીંયાથી પહેલાં દુબઈમાં મોકલી છે વેરાયટી, સકરેટી ગઈ વખતે કરેલી અમે એક વર્ષ પહેલાં, તરબૂચ પણ કરેલા, એ પણ અમે મોકલેલા છે અહીંયાથી, એટલે વેપારી લઈ ગયેલા છે અને એક્સપોર્ટ થયેલા છે અમારી પાસેથી.
જી, ખાસ તમે.